ઈ બાજુ લેરવા હેડ્યા,
હું બોલ્યો લે હે?
ભેગા થઈને ચોકન ખાવા હેડ્યા.
એટલે ખાવા નહીં જતા, સમજ્યો?
તન ચોકન જો
મજૂરી કરવા જઈએ, મજૂરી કરવા.
વાહ, તારી મજૂરી કરવા જો.
નવજ નહીં તાણા.
પારે જો આછી બાજુ દાડો ઉજ્યો જોવા દેજો.
એ તો જે બાજુ ઉગાય એ બાજુ ઉગ્યો છે ભાઈ.
બા, તમે મજૂરી કરવા હેડ્યા છો, મને નવાઈ લાગે છે. તમે આ દાડા સુધી મજૂરી કરી જ નહીં, મફત નું ખા ખા જ કર્યું છે. એક જણાનું આમંત્રણ હોય ઈ કણ આખું કુટુંબ પહોંચી જો. તમે મજૂરી તો કરતા નહીં લે.
એટલે ચમ અમાર મજૂરી ના કરાય લે હે?
મજૂરી કરતા તમે જોયા જ નહીં ને.
આ તે હવે મજૂરી કરે છે વળી ચમ તાણા પછી.
હવે કરો છો એમ? સારું કેવાય, મજૂરી કરો. હવે મજૂરી કરીને ખો તો કોઈ નહીં કે, પણ આ મફત નું ખાવા જો તો પહોંચી જો ને એ બંધ કરી દો.
એટલે આ મફતનું ખાવા કોઈ એમની એમ દોડી નહીં જતા. આમંત્રણ પત્રિકા આવે છે, તાણા આમંત્રણમાં જઈએ ખાવા.
એક જણનું આમંત્રણ હોય કે તમે આખું કુટુંબ પહોંચી જો લે.
એ તો દરેકને વાત કરેલી જ છે. આખા કુટુંબની કંકુતરી આલ છો તો અમે આવશે, નકર નહીં આવે.
હવે મફતનું ખાવાનું બંધ કરી દો, બંધ કરી દો. કેટલી ઘડી મફતનું ખાહો લે.
તારા ઘેર આયા ખાવા?
ઓ આયા જ તક તાણે એક દાડો તમને એકલાને આમંત્રણ આલ્યું તું તો તમે આ બધાને લઈને આયા હતા.
કોઈ નવાઈ નહીં કરતો. એક દાડો ખબરાય એમાં હું તું તારું કામ કર ભાઈ, અમાર હમું પડે નહીં.
હારું હારું, કશો વાંધો નહીં ભાઈ, ગાધા કરો તાણી મફતનું અમારું. પણ ચોકણ મજૂરી હેડે એમ તો કહો.
ચોકણ મજૂરી જઈએ એમ
હા,
કળવાના ખેતરમાં.
કળવાના ખેતરમાં મજૂરી હેડ્યા?
હા હા, કળવાના ખેતરમાં મજૂરી હેડ્યા.
ઓ તારી બા, મારી વાત સાંભળો.
હા,
એ કળવાના તો મજૂરી ના જો, હજુ કહું.
ચમ ના જઈએ એટલે?
ઈકન જવા મજા નહીં ભાઈ.
આ તો લે તારા ખેતરમાં મજૂરી આવે, લાય પૈસા.
મારા તો કોઈ કોમ જ નહીં, ચોકન લઈ જવું કહો.
આ તો બસ તાણે જો જતા એ જવા દે ને તાણા.
ના ના, આ તો હું કળવાન સારી રીતે ઓળખું ને એટલે ભાઈ ના પાડું. પાછા વળી જો, પાછા વળી જો. એક દાડો નહીં ખો ને તો ચાલશે, પણ મજૂરી ના જોઈ ના તો.
અલ્યા તું નહીં ઓળખતો એનથી ડબલ તો હું ઓળખું છું એને. તારી ઉંમર વધારે કે મારી ઉંમર વધારે લે?
ઉંમર ભલે તમારી વધારે રહી, પણ તમે ગામમાં રહો અને અમે ખેતરમાં રહીએ. એ મારો શેઢા પાડોશી હે, હું એને સારી રીતે ઓળખું, એના તો મજૂરી ના જો.
અલ્યા અમે મજૂરી જઈએ, જવા દે સોનો મોનો, વચ્ચે ડેકા નાખે નહીં.
કશો વાંધો નહીં ભાઈ, મારું નામ માનવું હોય તો તમે તાર જો, પછી એમ ના કહેતા કે જેઠાલાલ જોણતા હતા ને મને કીધું નહીં.
અલ્યા અમે તો પૈસા માટે ગમે તે મજૂરી જઈએ, સમજ્યો?
હારું જો તાણી,
હા, અમે તો આ હેડવાના જ છે, તું ના પાડે ને તો અમે તો જા
હારું જો ને ચેવું કોમ પટાઈને આવો હોય મારે જોવું છે.
કોમ પટાઈને મજૂરી લઈને આવશે, એમની એમ નહીં આવે.
હારું લ્યો મજૂરી જો તાણી હો.
હા હો, હેડો લ્યા ભાઈઓ.
હા,
ખરેખર ભાઈ આ રે ને આપણે મજૂરી નહીં કરવા દેવી ને એના ઓલે થઈને ના બોલા વચ્ચે.
મેણા મારા મેણા.
આ તો તમે ખાલી મને છુટ્ટી આલી દો, હું એને જમોડી નાખું.
ના ના, જમડવા નહીં કોઈને, હવે જમડવાનું બંધ. આપણે મજૂરી કરો ખાલી બે હાથે.
હા હા.
એક તો આ ખાટલાને બહાર કાઢી દેવા દેજે, કોક કોમ હું જા.
કડવા
બા મારી વાત સાંભળો, હું કોઈ તમારા નેનો નહીં તે કળવા ના કળવા કરી રહ્યા હો. તમાર હરખાઈ નો તો શું ભલા મોણા.
એ મારી હરખાઈ તું નહીં સમજ્યો, મારા કરતા 10 વર્ષ એનો તું.
આવી એ 10-5 વર્ષ નેના હોય એ નેના ના કહેવાય ભલા મોણા. હું જેનું છોકરું જ કળવા કળવા કરી રહ્યા હો.
હવે મારી વાત સાંભળ, મોનતોની વાત જવા દે, મજૂરી ચો કરવાની એમ બોલ.
મજૂરી કરવા આયા છો એમ?
હોવા
મારી વાત સાંભળો, ટાઈમથી તમે થોડા વહેલા આવી ગયા,
વેલા આવીએ તો વેલા છૂટા થઈએ કે?
એ ગણતરી વહેલા આયા એમ.
હા
પેલા તો મારી વાત સાંભળો, ના હું મજૂરી વધાલે ના મજૂરી હું ઓછી આલે.
બોલો.
જે મજૂરી ચાલતી છે ને ગામમાં એ મજૂરી આલે.
બરોબર,
હવે તમે હેડો મારા અંગત, હું તમને ખેતર બતાવી દઉં જે ખેતરમાં તમારે મજૂરી કરવાની છે.
હા બરોબર. હેડ
લે હેડો. યા ગંધાર, આ માણસો તમે જબરા તૈયાર કર્યા હા, તમાર સિવાય કોઈ બોલતાય નહીં.
બોલો. હા એટલે એ મારા ભાઈઓ છે, માથી નેના હે એટલે ના બોલી, સમજ્યા?
હવે એ બધું જવા દ્યો. જુઓ, અડધું તો મારા અમુક મજૂરોએ વેણી દઉં, પણ ઈવાના હું હુજ્યું તે ભાઈ મજૂરી મેલીને નાહી ગયા, એટલે હવે મારા ના છૂટકે તમને બોલાવવા પડ્યા. એટલે આ બધું રૂર્યું ને આ બાજુ આવી જાઓ, આ તમારે વેણવાનું. 3 દાડા થઈ 4 દાડા થઈ,
બરોબર. હવે મારી વાત સાંભળ
વાત કોઈ વાપરવી નહીં. તમે સોના મોના વેણવાનું ચાલુ કરી દો, વાતો પછી કરશું.
સાંભળ સાંભળ. એ પાછો આય કેવા ખબર નહીં પડતી?
અલ્યા યાર મજૂરીનું જ કહી દીધું, હવે હું બીજી વાતો કરવી છે? વાતો કરવી હોય ઘેર આવજો, ક્ષેત્રમાં વાતો ના કરે.
એટલે આ કોઈ એવી વાતો નહીં કરવી યાર. તે અમને મજૂરીનું કહી દીધું બરોબર છે, પણ અમારા ત્રણ નિયમ છે, તું ઓભળ પેલા.
હા વાહ, ઓય તો તમે વિધાનસભાની મીટિંગમાં બેઠા નિયમોની વાત કરી રહ્યા છો.
એટલે એ મીટિંગ ની વાત નહીં કરતા યાર, સોના મને વાભર નહીં યાર કહું એ. જો ભાઈ, ચા ના ટાઈમે ચા જોશે, નાસ્તાના ટાઈમે નાસ્તો જોશે, ખાવાના ટાઈમે ખાવાનું જોશે.
હા હા, ખાવાના ટાઈમે છૂટા કરી દે તમને,
ના ના એમ ના ચાલે કે તારા ખેતરમાં મજૂરી આયા છે, ખાવાનું તો તારે જ ખવડાવવું પડશે.
ઓજ ખાઈને જાહો.
હા વાયકણ જ ખાઈને જા અને હોજે જ ઘેર જા, એ સિવાય નહીં જઈએ.
વાહ હા
અને મારી વાત સાંભળ, આ ત્રણે ત્રણ વસ્તુ તારે લાવવું પડશે.
બા મારી વાત સાંભળો, ખવડાવવાનું નાસ્તાનું ચા પાણીનું ઠીક છે, પણ આટલું બધું કરવા જો ને તો આ બધું મજૂરી ઉપર નીકળી જાય.
હા
આપણે તમારા મેળ નહીં આવે, તમે તમારા ઠેકાણે થઈ જાઓ.
હવે વાપર મારી વાત,
હા
આ ત્રણ નિયમો તારે બંધાવું ના હોય તો અમે તો
આ નત પાડું, નહીં બંધાવું.
આ તે અમે હેડ્યા ઘેર અને જઈને પેલો ઝોપો રહ્યો કે નહીં ઈકણ જઈને જ બેસે, કોઈ મજૂર ને અંદર આબા નહીં દઈએ, સમજો?
હા તે જો. હા,
અમે મજૂરી કરશે એ સિવાય બીજા કોઈને આબા દેવા નહીં.
ઓહો, તમારો તો જબરો નિયમ યાર. ભલા મોણા તમે ખેતરમાં પગ મેલે ને જોને તમારા ખેતર હોય એવું કરો તમે તો.
મારો પગ પડે ને એટલે આ જમીન જ મારી થઈ જાય.
એટલે તમારે કહેવાનો મતલબ ઈ મગ તમારા સિવાય હોય બીજો કોઈ મજૂરી નહીં કરી કે.
નહીં કરી એક હું હશું એટલી ઘડી, સમજો?
વાહ, તમે તો યાર જબરી દાટી આલો.
દાટી તો હાલવી જ પડે કે જોઈ કહું છું, તઈ નિયમો એગ્રી થઈ જા, તારું રૂ વેણી જા. હે.
કશો વાંધો નહીં, મારી વાત સાંભળો. તમારા હાર્યા ત્રણ નિયમો માનું બરાબર? ચાના ટાઈમે ચા, નાસ્તાના ટાઈમે નાસ્તો, ખાવાના ટાઈમે ખાવાનું. પણ પછી મારી વાત સાંભળી લ્યો, હોત સિવાય છૂટા નહીં થવા દઉં તમને. ગમે એવું તમારે બોનું આવશે, ગમે એવું તમારે બનાવ બનશે, તોય હું તમને ક્ષેત્રમાં જવા નહીં દઉં. જો ચોખ્ખી વાત છે.
મંજૂર મંજૂર મંજૂર.
આમ તો તમને બપોરે ઘડીક વાર છૂટા કરો, પણ ખવડાવું છું એટલે હોત સિવાય નહીં છોડું.
આમાં તો હોત સિવાય જવું નહીં.
કશો વાંધો નહીં, તમારે જન ચા પીવે તાણ કહેજો, નાસ્તો કરવો તાણ કહેજો, અને ખાવું હોય તાણ કહેજો, પણ આ ત્રણ વાતો સિવાય બીજી વાતો નહીં થઈ, બરાબર?
બરોબર.
તો હું જાઉં હવે.
હા ઉપડો.
હે ભાઈ, ચા તો હાલ મંગાવી દેવી હતી.
હા પોપટભાઈ, ચા તો મારે પીવી છે પણ હાલ નહીં મંગાવી. એના પેલી ઓયડીએ પોકવા દ્યો, પછી એને વૈકન તમે બોલાઈ લાવો, સમજ્યા? એને હળિયો કરીને થકવાડવાનો છે.
બરોબર, કશો વાંધો નહીં. એરા ઓઈડીએ પોકી પૈ હું જઉં.
હા હું કહું એટલે તમે તાર જો હો, વેણો એટલી ઘડી ઓળે ઓળે થઈ જાડો.
એ હારું. આ
મજૂરને કોમે તો વળગાડી દીધા, ના હોય તો હવે ઢોરણ પાણી પાઈ દઉં. એટલું રૂ વેણાઈ જાય ને તો ભરાઈ જ દેવું.
કડવાઈ,
આવો આવો પોપટલાલ, ચમ આયા ભાઈ?
ઓવા કોમથી આયા?
હું કોમથી આયા હો?
એ તો કોમ હતું અમાર ભાઈને.
હું કોમ એ તો કો, પણ કોમનું નામ હશે ને.
લ્યા તારી, અત્યારે હું હમણાં કહી દઉં કડવાજી ને કે ચા લેવા જવાનું હ, તો પછી ધક્કા ખવડાવવાનો મેળ નહીં આવે. એટલે હવે બોનું કરવા દે.
ઓહ ઓહ,
કડવાજી, અમાર ભાઈ બોલાવી છે હું કોમ હોય એ ખબર નહીં મને.
હા, તમ તમને નહીં કીધું?
ના, એ તો ઈવન ખબર.
હારું, તમે પોકો, થોડી વાર રહીને આવો.
ના ના, અત્યારે હેડો હાલ.
તે મરતન કોમ નાખું ઊભું રહે એવું નહીં.
ઓવા, હવે યાર તમારે આબુ પડશે હાલ લાલ.
આમ તો મારા ઢોરણ પાણી પાવું તું.
એ ઢોરે પછી પાવો પણ હાલ હેડો ને.
હારું હેડો.
હેડો.
ભાઈ, એ ભાઈ, આ કડવાજીને બોલાઈ આવ્યો.
ઓ એ આવો આવો,
જલ્દી ભાઈ, મારા પેલા કન ધોરા પાવાય.
શાંતિ રાખો કે યાર.
બોલો, હું કોમથી બોલાયો મને? એવું શું અર્જન્ટ કોમ હતું? ઘડીક વારે ઊભું રહે એમ નતું?
અર્જન્ટ કોમ તો એવું છે કે ચા લેવા જવાનું તમારે.
હા, ઓ ચા લેવાનું ચારનું અર્જન્ટ કોમ થઈ ગયું ભલા મોણા.
અર્જન્ટ જ કહેવાય કે મૂડ આવા તો ઘાટ આજ એકી દાડામાં બધું વેણાઈ જાય. હું
ચા ઘડીક ના પીવો તો ઊભા થઈ જાઓ તમે.
તમે કીધું હું અમે
ચા નાસ્તો ને ખાવાનું
હા તો ભાઈ તને લાવી દો ને યાર.
પણ હાલ ના હાલ યાર, એ વખત ના કહી દો તરત જો તાણી.
ત્રણ વસ્તુ તમને ભણાવી છે, બરાબર છે? ત્રણ વસ્તુ ગમે ત્યારે અમે પટાઈ દઈએ, તમારે નહીં જોવાનું.
હે,
એ વાત સાચી છે તમારી, પણ હાલ તમે હજુ હેડે આવો તેમ ઘેરથી ડોશીએ ચા નતો પાયો ખુ.
ડોઈશો નો આ વાતમાં નહીં લાવવાની. તમે શું કીધું?
હારું પણ યાર આઈન 5 મિનિટથી નહીં એટલા કહું.
એટલે કડવાઈ ઓમાં કેવું ખબર હે?
હા
આ બગા આવી બરાબર, ચા પીએ ને તો બગા ના આવી તો રૂ ફટાફટ વેણી જાય.
હારું, એ બધું જવા દો. કેટલા જણા ચા પીવો એ કહો?
1 2 3 4.
ચાર ચા.
હોવે ચાર ચા લઈને આવજો કીધું.
હારું હેડો, ચાર ચા.
હો ચાર ચા ઉપડો.
હારું, હજુ કહું ચાર ચા.
હવે હવે ચાર ચા
હારું હેડો.
લે ઓની મગજ નહીં યાર, ચાર જણા હી તો ચાર જ હોય ને ચા.
કોનું ભમી ગયું યાર. આપણે વેણવાન કરજો ફટાફટ.
હા
ઓ કળવાજી,
હું છે ભાઈ,
અલ્યા ભાઈ હજુ મજૂરો ને આય વારે થી નહીં, ચમ અડીએ ચડ્યા છો?
મજૂરો જેવા મળ્યા એટલે અળિયો કરવી પડી ભાઈ. અમને કોઈ અળિયો કરવાનો શોખ નહીં.
ચમ ચમ અડીએ ચડ્યા તે?
આઈને હજુ ઉભા રહ્યા નહીં કે ચા જુઓ, ચા લેવા જવું.
એવું છે એમ?
ઉવા
મજૂરોને ચા પાવો?
તો તાન કોઈ મું પીવા તો જતો નહીં હોય ચા.
વાહ કળવાજી વાહ. અમે ભાઈ તમારા શેઢે દાડામાં 10 વખત નીકળીએ તો કદી અમન તો ચા પાતા નહીં, અને આજ મજૂરો કામ કરવા આયા એમાં તો તમે ચા પાવો કેવું પડે.
ભાઈ ગરજ હોય એટલે ચા લેવા જવું પડે ને પાણી લેવા જવું પડે. કોમ નહીં થતું મારા, અને તમે મારા હું કોમ આવો ચા પાવું તમે?
એવું છે એમ? અમે કોમમાં નહીં આવતા એમ ને?
ભાઈ રોજ રોજ તો કોઈ કોમમાં નહીં આવતા, કોક દાડું આવો કોમમાં વળી.
હા તે કોક દાડો કોમમાં આવીએ તો તમે તો ચા પાતા નહીં, અને આજ મજૂરો કદી મદી તમારા તો આયા હી એમાં તો ચા પાવો તમે.
અલ્યા ભલા મોણા મેણા ના મારો. ચા ઈવાના માટે હું ચેવી લાવવાનું ખબર હે?
હા એવું?
પીવો બોલો
ના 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 ના, એવી તો નહીં પીવી.
તો પછી.
હું કહું કશો વાંધો નહીં, પાવો તમે તાર હો.
હા, ઈવાને ખબર પડે કે કુના ખેતરમાં મજૂરી આયા છે.
ના ના સાચી વાત છે, પાવો તમે તાર પાવો.
હો
એ હારું.
આ એ મારા ઓળશો ચા લેવા જો ચીકર ચેટલા જો.
આટલી બધી વાર હોય મોટા ભાઈ?
અલ્યા હેડ કે હેડ ઓમ કેટલા મર્યો.
આ આયો, દેખાતો નહીં કોઈ યાર.
અલ્યા તારા બા હળદમાં પકવા આયા, જલ્દી આય.
જોય હળદમાં પહોંચ્યા નહીં, ક્યાં ડોકા વેણે કે હળદમાં પકવા આયા.
અલ્યા રખડેલા હેડ ઓમ હેડ.
પણ ડોળે ડોળે બોલો યાર, પેલા જ કીધું કોઈ હું છોકરો નહીં, જેમ તેમ બોલો.
આ તો જલ્દી આવવાનું રાખજે, તારા ખેતરમાં કામ ચાલુ હાલ.
એ કડવાઈ, આ બાજુ આવો તો ભાઈ, આ ચાર ડોકા વેણ્યા છે હળેજમાં પોકવા આયા ભાઈ.
હેડો હેડો બધા હેડો.
લે ચા ગાડે જલ્દી ફટાફટ હેડજે.
ચાર ચા કીધી હતી ને તમે?
ઓ લે ચાર ચા.
લે હેડો કંટાળા આવી જાઓ તમે.
એ હા હાડો મોટા ભાઈ, ફટાફટ કાઢો હાડો.
લ્યો ચાર ચા. ચાર ચા હું જોઈ રહ્યા હો?
અલ્યા એ મૂર્ખા, આ ચા નહીં લ્યા,
ઓ વળી બીજી ચી ચા આવે તાણે?
બનાવેલી ચા પીવાની ડાયરેક્ટ.
હા
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં. હું તમાર તો મજૂરી નહીં આવ્યો, તમે માર તો મજૂરી આયા હો. અને મેં તમને 2-3 વખત ખડાઈને પૂછ્યું તું યાર,
એ કડવાઈ, એટલે મેં કીધું તું યાર બગા આવી ચા પીવાની કીધી, પીવાની.
આ તા ચા પીવાની નહીં તાણી હું ઉકાળો કરવાની હે.
અલ્યા પણ મેલેલી લાવવા નથી ચા, મેલેલી.
હા,
અલ્યા યાર હું તમને પૂછીને જોઉં, ચાર ચા ચાર ચા, તમે કેવું ચાર ચા ચાર ચા, તો આ ચાર ચા નહીં તાણ હું.
એટલે આ કડવાજી અમારા મને તમે ચાર રકાબીઓ લાવશો એટલા ચાર જણા તો કીધા તા યાર.
હવે મારી વાત સાંભળ, બીજું મગજ દોડાય નહીં.
હા
હવે જ આ પાછો આ ચા પાછી લે અને બનાવેલી ચા લેતો આય.
બનાવેલી ચા લેતા હું, કશો વાંધો નહીં.
ઓ
ચાર કટિંગ હો પીવાની.
કટિંગ ને?
ઓવા
ઓ
હા કટિંગ લેતા હું, આખી એ લેતા હું, પણ મારી વાત સાંભળો.
હા,
તમે ત્રણ નિયમો કર્યા હતા ને, ચાનો, નાસ્તાનો અને ખાવાનો, એટલે હું ચામાં તો જઈને આવ્યો બરાબર. હવે ફેર જાય ને તો નાસ્તાનો વારો હું ગણી લઈ હો.
ના ના ના, બરોબર બરોબર. આ ચા અમારે આવી ગઈ, બરાબર છે. લે ભાઈ, આ ઘેર જઈ મેલીને પી જજો, બરાબર છે.
હારું વાંધો નહીં.
હા તો એમ રાખો.
તમે એવું કરજો. લે ભાઈ, તમે અમે આ ચા છે ને ઘેર મેલીને પીવો, બરાબર છે.
હા જો હું જાઉં, હા એ તમારે જોવાનું.
સારું જા હો.
એ
મારા ઓછા મને તો મગજ જ નહીં ખું.
લે મગજ તો પાવરફુલ હબલ, જોયું આ ખોટ બચાવવા ઓલે થઈને આ બધું કર્યું.
એટલે પણ એના ચો ઘેર ચો મેલવા નથી યાર, ચોક દુકાનની લાયો તો ચાલો.
એ ગંડાર, વાતે વડ્યા વગર વેરાઈ જો, વેરાઈ જો, વેણવાન કરો.
હા
હા લે, આ જાનવર છે.
હે મોટા ભાઈ, હું કહું નાસ્તો મંગાઈ દેવું.
હા, નાસ્તો તો મંગાવો છે, પણ એને ઉડી પોકવા દ્યો, પછી તમે જઈને બોલાવી લાવો, એને હળી કરાવીએ અને પછી મંગાવીએ.
હા, તમે હેઠતા થો, હેઠતા થો.
હારું હારું.
હો જોડો, એ શેઠ ઉડીએ પોકા પછી હો.
હા એ કડવાજી,
હું સા
બારો કોમ છે.
હું કોમ છે પણ?
મો કહું, અમાર મોટા ભાઈ તમને બોલાવે.
આ તમારા મોટા ભાઈ રહ્યા ને એ મોટા નહીં, ખોટા સિક્કા હી.
ચમ?
ઈકણ હોય એટલે કોઈ કહેતા નહીં, અને હોય આવું એટલે તરત ને તરત કોકને ચેડે બોલાવા મેલી. ચમ બોલાવી એ કો, મારા ઈકણ આબુ નહીં.
હવે ચા પીધી નહીં બરોબર, એટલે હવે બગાહા આવે એટલે નાસ્તો મંગાવો ને તે મોટા ભાઈ બોલાવે.
હા, વાહ, નાસ્તા માટે ઈકણ બોલાવી એમ?
હા.
પણ હવે હું ઈકણ નહીં આવું. હું નાસ્તો લાવો એ ઓય કહી દો તમે, એટલે હું અહીંથી જ લેતા આવું.
ના, ઈ મેળ ના પડે. ચમ કે મને હું ભાવે હે ને અમાર બીજા ભાઈઓને હું ભાવે એ મને હું ખબર.
મૂળ તો તમે એક જ કુટુંબ ના છો, ચારે ચાર એક જ ભાઈઓ છો, તો પછી તમે ખોય હીરા ખાઈ લઈ શું વાતો છે?
ના ના ખાય, બધાની પસંદગી અલગ અલગ છે.
હા, તો તમે પૂછીને આવો, હું આટલા ઉભો છો.
ના તમે હેડો, મારો પાછું ના આવવું પડે. હેડો, એના કરતા તમે ઈથી પછી બાર બાર નાસ્તો લેવા જજો. હેડો
તમે રહ્યા ને ચારે ચાર ખોટા સિક્કા હો. હેડો.
હેડો. એ મોટા ભાઈ, આ કડવોજી આયા.
ઓ અરે હેડ કે હેડ.
એ આવો.
આયા આયા.
હે ગંડા, આ તમારી બહુ ખરાબ આદત હોય યાર, સુધારો નહીં મેળાવે.
હા ચેવી?
હું આયકણ હોય એટલે જે કહેવું એ કહી દેતા હોય તો પોકવા થાવ તમે યાર બોલાવા મેલો.
એટલે આ કડવાજી એવું નહીં યાર, મારે છે ને ભૂલવાની બીમારી છે, ભૂલી જાઉં.
તો પછી પાછળથી ચોઈ યાદ આવી જાય.
આ એ તો આવી જાય, ડાઉનલોડ થઈ જાય તો આવી જાય.
એ બધું જવા દો, ડાઉનલોડ ના બાઉનલોડ. હું નાસ્તો લાવવાને એ કહી દેજો એટલે હું અહીંથી છૂટો થઉં.
હું નાસ્તો લાવવાનો છે એ તમે બધા કોમે વળી જોઈએ તો હું કહું.
હા
હો, વેણવાનું ચાલુ કરો, એ તો હું કહું નાસ્તાનું.
હા, યા ગંડાર, ખોટું ના લાગે તો એક વાત કહું.
હા બોલો.
આ હોવામાં હોળી આવે અને તમે એકદમ દિવાળી ના કરશો. હજુ હાલના હાલ ચાના ટાઈમે તમે નાસ્તો મંગાવી દેહો તો પછી આખો દાડી કેવી રીતે જાહા તમાર?
એ અમાર કાઢો કે તારા કાઢો કે?
તમાર
હા તો ભાઈ તારે તું તારું કામ કર ને યાર.
સારું યાર, નાસ્તાનું કહેજો તમે.
એ મારા માટે ફાફડા.
ફાફડા બધા ઓલે ફાફડા જ લાવી દઉં
ના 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 ના, એ પાછા આવો લે, પાછા આવો, કોમ પડતું મેલો, જલ્દી ફટાફટ આવો.
તો
હું થયું?
તમારે જે ખાવાનું એ મંગાઈ દો, મેં તો ફાફડા મંગાયા.
તમે ફાફડા મંગાયા?
ઓવા
આ તો મારા ઓલે તવેણું.
ચવાણું તમાર વડીલ
ઓવા.
મારે ગમે તે કોક ગાડી લાવી દેજો.
ગળ્યું તમે રહી જો છો, તમે એ ભૂંચી વાળો આવી.
ઓવા.
મારે કોક તીખું લેતા આવજો ને.
તીખું ફાફડા, ચવાણું, ગળ્યું અને તીખું.
ઓવા.
ઓવા,
હવે નહીં બદલાય હો, હું જાઉં તાણે.
હા નહીં બદલાય. હા ઉપર
બોલવા ભોન રાખો કે યાર,
હા હા, તું જલ્દી જય, તાણા જલ્દી લઈને આય નહીં યાર.
તમારે એકલા ચોબડાની નહીં ભાઈ, અમે એ જીભના છૂટા જ છે.
એ મારા કરતા 10 વર્ષ નેનો હી, ભૂલતો ના.
હારું હારું જોન ભાઈ,
આ તો તમે મારા તો મજૂરી આયા છો, હું તમાર તો નહીં.
હારું હારું.
આ તો ઉપર
નાસ્તા લેતા આમ ફટાફટ હોય, ભૂખ લાગી હે, ચાય નહીં પાયન વળી.
તાણી
એટલે ચારી પડે કે તાલી યાર. વેણવા ચાલુ કરો ફટાફટ.
મોટા ભાઈ, ચાની પડી કયો આલે, ખોટ કોણ હાલ છે?
હા, આ તો આપણા ઘેરથી મેલ દેવાની ખોદ.
તાણ વાત કરો હતી.
આ દૂધના અને ખોડના ને બધા પૈસા બચાયા.
એ તો તમે હું લ્યા ચિંતા કરો છો, એને હળિયો કરાવીને પૂરો કરી દે. તમને શું ખબર હજુ મારી?
હા.